ઓમ હરાય નમઃ, ઓમ નમઃ શિવાય. આજે આપણે બિલીપત્રનું પણ મહાત્મ્ય જાણી લઈએ. તો બિલીપત્ર ક્યારે ન તોડવું જોઈએ અને બિલીપત્ર તોડતા સમયે કેવા શ્લોકનું આપણે ઉચ્ચારણ કરવું જોઈએ? અમૃતોદ્ભવ શ્રી વૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહણામી તવ પત્રામી શિવ પૂજાર્થમાદરાત. તો આ મંત્ર બોલીને બિલીપત્ર તોડવું જોઈએ અથવા તો ઓમ નમઃ શિવાય પણ આપ બોલી શકો છો. બિલીપત્ર ક્યારે ન તોડાય? તો તિથિ બતાવી છે ચોથ, આઠમ, નવમી, ચૌદશ અને અમાસ, સંક્રાંતિ અને વાર છે સોમવાર. આટલા દિવસો દરમિયાન આપણે બિલીપત્ર તોડવું ન જોઈએ અને બાકી બધા દિવસોમાં આપ બિલીપત્ર તોડી શકો છો. એવું પણ બિલીપત્રનું મહત્વ છે. શ્લોક પાછો બોલું. અમૃતોદ્ભવ શ્રીવૃક્ષ મહાદેવ પ્રિય સદા ગૃહણામી તવ પત્રાણી શિવ પૂજાર્થ માદરા. અસ્તુ, હરય નમઃ.